કેન્દ્ર સરકાર દ્વારા પાસ કરવામાં આવેલા ત્રણ કૃષિ કાયદા તાત્કાલિક રદ કરવાની માંગ સાથે કિસાન મજદૂર કામદાર સાર્વજનિક સંઘ દ્વારા સુરત કલેક્ટર થકી રાષ્ટ્રપતિને આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરાઈ હતી.
કેન્દ્ર સરકાર દ્વારા પાસ કરેલા ત્રણ કૃષિ કાયદા ખેડૂત વિરોધી હોવાની બૂમ સાથે ખેડૂતો મહિનાઓથી દિલ્હી બોર્ડર પર બેસી વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે અને છવ્વીસમી જાન્યુઆરી તો દિલ્હીમાં ટ્રેક્ટર રેલી દરમિયાન હિંસક દેખાવ પણ થયા છે. તે સુરતમાં કિસાન, મજદૂર, કામદાર સાર્વજનિક સંઘ દ્વારા કલેક્ટર થકી રાષ્ટ્રપતિને આવેદનપત્ર અપાયું હતું, જેમાં કિસાન, મજદૂર, કામદાર સાર્વજનિક સંઘ દ્વારા માંગ કરાઈ છે કે કેન્દ્ર સરકાર દ્વારા પાસ કરેલા ત્રણેય કૃષિ કાયદાઓ ખેડૂતો અને દેશના હિતમાં તાત્કાલિક પાછા ખેંચવામાં આવે.
ભાઈ સોનાવણે, એક્સ મ્યુનિસિપલ કાઉન્સિલર.
આજે શાના માટે કલેક્ટર કચેરી આવ્યા?
છેલ્લા બાસઠ દિવસથી ત્રણ કાળા કાયદોના વિરુદ્ધમાં જે ખેડૂતો દ્વારા આંદોલન ચાલી રહ્યું છે દિલ્હીના બોર્ડર પર, એના સમર્થનમાં અમે બેલ બળદગાડા પગ પાગે રેલી કાઢવાના હતા, પરંતુ રેલીને પરવાનગી નહીં મળતા આજે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી મહામહિમ રાષ્ટ્રપતિ મહોદય અને વડાપ્રધાનશ્રીને આવેદનપત્ર આપવાની કોપી કલેક્ટરશ્રીને આપવા આવ્યા છે.
કઈ જગ્યાએથી કેવી રીતના રેલી કાઢવામાં આવી?
અમે વણતા વિશ્રામ ગ્રાઉન્ડથી અહીંયા સુધી કોવિડ નિયમ નિયમોનું પાલન કરીને પૂરા સોશિયલ ડિસ્ટન્સ સાથે રેલી યોજવાની પરવાનગી આઠ દિવસ પહેલાં માગેલી, પરંતુ ગઈકાલે પરમ દિવસે અમને જણાવવામાં આવ્યું કે રેલી મળશે નહીં, ટ્રાફિકની સમસ્યા છે, કોવિડ નાઇન્ટીનની સમસ્યા છે, એકસો ચુમ્માલીસ લાગેલી છે અને આ રેલી તમને પરવાનગી નહીં મળે.
નેતાઓને રેલી પરવાનગી આપવા.
તો અમારે મહેરબાન પોલીસ કમિશનર સાહેબને પૂછવાનું છે, એક લોક પ્રતિનિધિ તરીકે, એક લોક આગેવાન તરીકે, કે બીજેપી સમર્થિત સંગઠનોને રેલીની પરવાનગી મળે છે, આ લોકો કોઈ પણ કાયદાનું પાલન કર્યા વગર રેલી કાઢે છે, આ લોકો તાઇફાઓ કરે છે, આ લોકો પ્રચારની પેલા ઇલેક્શનની સભાઓ કરે છે, આ લોકો ગમે તે પ્રસંગે લોકોને ભેગા કરે છે, પેજ પ્રમુખોની મિટિંગનું આયોજન કરે છે, આ લોકોને સરળતાથી પરવાનગી મળી જાય છે. ગઈકાલે પણ એક રેલીનું આયોજન થયું, કોઈ પણ પ્રકારનું સોશિયલ ડિસ્ટન્સિંગ કે કોવિડ નાઇન્ટીનના નિયમોનું પાલન આ લોકો દ્વારા કરવામાં આવતું નથી, પણ એમને પરવાનગી મળે છે. જ્યારે વિપક્ષના લોકો, વિરોધ પક્ષના લોકોને એ કરીને નકારવામાં આવે છે કે કોવિડ નાઇન્ટીનનો ભંગ થશે, એકસો ચુમ્માલીસ છે, જેથી લોકશાહીને ખતમ કરવાનું કામ આમ આ બીજેપી અને આરએસએસના લોકો કરી રહ્યા છે. નામદાર સુપ્રીમ કોર્ટે કીધું છે કે પ્રત્યેક નાગરિકને, સંગઠનોને પોતાનો અધિકાર, પોતાનો ન્યાયી માગણી માટે આંદોલન કે રેલી કાઢવાનો અધિકાર છે, પરંતુ સુરત શહેર પોલીસ ભારતીય જનતા પક્ષના ઇશારે અને મોદી સરકાર અને રૂપાણી સરકારના ઇશારે અમને પરવાનગી આપતી નથી, જે દુઃખદ ઘટના છે લોકશાહી માટે.
છવ્વીસમી જાન્યુઆરીએ દિલ્હીમાં ખેડૂતોએ ત્રણ કૃષિ કાયદાના વિરોધમાં યોજેલી ટ્રેક્ટર રેલીમાં હિંસા ફાટી નીકળી હતી. ત્યારે હવે આવનાર સમયમાં જાણે આ ખેડૂતોની માંગ સમગ્ર દેશમાં ફેલાઈ શકે છે તેમ પણ લાગી રહ્યું છે. Azhar Qureshi, G twenty news.